જો મહેનત કર્યા પછી પણ સપના પૂરા ના થાય તો રસ્તા બદલો, સિદ્ધાંત નહીં. વૃક્ષ પણ હંમેશા પાંદડા બદલે છે, મૂળ નહીં. મોજથી જીવી લેવું સાહેબ, કેમ કે રોજ સાંજે સૂરજ નહીં પણ આ અનમોલ જિંદગીનો એક કિંમતી દિવસ ઘટી જાય છે. દિલથી રમી લેજો સાહેબ, જિંદગી એક ખૂબસૂરત જુગાર છે. જીત્યા તો શું લઈને જવાના અને હાર્યા તો શું લઈને આવ્યા હતા. જિંદગી બધા માટે એક જ છે સાહેબ, પણ ફરક માત્ર એટલો જ છે કે કોઈ પોતાની ખુશી માટે જીવે છે તો કોઈ બીજાને ખુશ રાખવા માટે જીવે છે. માણસ કદાચ બધે જીતી જાય છે, પણ જ્યાં લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય ત્યાં ચોક્કસ હારી જાય છે. એકબીજા વિશે બોલો એના કરતાં એકબીજા સાથે બોલતા થઈ જશો તો આખી જિંદગી ખૂબ સરળ થઈ જશે. પોતાના ગોલને અચીવ કરવા માટે પૈસાને ખિસ્સામાં, ગોલને મનમાં અને મહેનતને હાથમાં રાખવી પડે છે. જ્યાં સુધી આપણને બીક રહેશે આપણી જિંદગીનો ફેસલો ત્યાં સુધી કોઈ બીજું જ લેતું રહેશે. સફળતા પ્રાપ્ત કરવાના સપના તો દરેક વ્યક્તિ જોતા હોય છે, પણ સપના તેના જ પૂરા થાય છે જેની મહેનત મજબૂત હોય છે સાહેબ. પોતાની લાઈફથી ક્યારે પણ નારાજ ના થવું. શું ખબર તમારા જેવી લાઈફ જીવવી કોઈનું સપનું હોય.